દેખાય છે ને? દુખે છે આયા આયા આયા. શું કરવું ખીલનું? આ ટમેટા કટિંગ કટિંગ કરી નાખ્યા અને આ બધા કર્યા કોણે? દેખાય તમને હાથ બધાયના? તો મસ્ત મસ્ત જમવાનું છે.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં દેશો? આમ બધા પણ મજામાં જ છે. તો આજના વિડીયોની શરૂઆત કરી દેવી છે. છે આજે રવિવાર, જાગીને તૈયાર થઈ ગયા છે, થઈ છે બહાર થોડાક કા.
આજ મારે વિડીયો નથી આવવાનો ખાસ.
તો આને આજ વિડીયોમાં આપણે લેવાનું નથી. ચાલો આપણે છે ને જાવી મેલડીમાના મંદિરે. મંદિરે નહીં પણ મેલડીમાં તાવો છે, ત્યાં જવું છે.
કેમ નથી આવવાનું?
એટલા માટે. કેમ ન થવું મને શું ખબર હોય.
મને જો અહીંયા ખીલ નીકળ્યો, અહીંયા નીકળ્યો અને અહીંયા આમ જો અહીંયા ખીલ નીકળ્યો.
હમ
તો આજ હું વિડીયો નહીં આવું.
ને તો કાંઈ નહીં, આપણે આજ વીડિયો ઉતારશું, ન આવે તો આપણે તો સવી જ તે. અને હમણાં ઘણા બધા સાથીદારો પણ મારા બધા આવવાના છે, ભાઈબંધ દોસ્તાર બધા છે, બધા આવે છે. માતાજીનો તાવો છે તો ત્યાં જાવી છે. તો હાલો ઘરથી નીકળવી, રસ્તામાં હમણાં બધા વેઇટિંગ કરતા હશે.
ખીલ મને ભલે નીકળ્યો પણ વિડીયોમાં તો હું જ દેખાયા કરીશ. કન્ટિન્યુ ચાલો રહીજો. નીકળીએ છીએ અત્યારે, હવે જઈએ. ઘરેથી નીકળીને ક્યાં જવાનું હોય? પેટ્રોલ પંપે આવવાનું હોય. રાજ ગયા છે પેટ્રોલ પુરાવા. બેન ને બે ઊભા છે કાજીનલ.
તો હાલો ફેમિલી, જો પેટ્રોલ પુરાવીને બહાર આવ્યો, આપણા મિત્ર મળી ગયા છે ઉમેશ શેઠ, એકસો આઠ વાળા છે. જો છે ને, પણ અલગ ધણીના માલિક છે એ. તો ઘડીક જો પેટ્રોલ પુરાવી ત્યાં ઊભા રહી ગયા બધા હવાડે ઘડીક, અને આગળ બધા ઊભા છે. હાલો તો
તો જો રાજને એના ફ્રેન્ડ મળી ગયા હતા પેટ્રોલ પંપથી. પછી અમે અહીંયા ચોપાટીની આગળ આગળ બેઠા હતા. અમે કારુના બેઠા, કારજ કેટલી વાર લાગી, ક્યારના બેઠા હતા. અને આ લોકો કેટલા મોડા આવ્યા જો. આમાં અય વેલા આવતા હો તો
લે, મોડું થઈ ગયું. મેં તો કીધું તમે જે બેઠા છો આવી.
કેટલોક મેકઅપ કરવો હોય જો, કેટલા મોડા આવ્યા.
હવે ક્યાં લઈ જવા છે અમને? કાંઈ નહીં, હાલો લઈ જાઓ જ્યાં જાવ ત્યાં.
હુઈ ગયા થા ને તો?
ના ના, તમે ક્યારના વાટે છો?
હા તો અને એક આય હતા જો, આ જો આય મોડા આવ્યા. મોડા કેમ આવ્યા?
કાંઈ નથી, ટાઈમ જ છે.
તમને ખબર છે અમે ચાર વાગ્યાના બેઠા અને આ લોકો એક કલાકે આવ્યા. પાંચ વાગ્યા છે અત્યારે, પાંચ વાગ્યા આવ્યા.
દર વખતે એ વાટે ઊભા હોય ને, આપણે આ વખતે આપણને એ વાટે ઊભા હોય, નકર ઈ પેલા ઊભા હોય.
પવને ખવાઈ જાય, પવન હારો આવતો.
હાલો આપણે કઈ કેવું નથી, આગળ જાવીએ. નીકળી ગયા છે હવે જવા.
પછી આમ બધા હાલો મિત્રો,
પોગી ગયા છે કામરેજ અને આવીને આ બધા શેરીમાં, શેરી નહીં પણ ફળિયું કહેવાય, આ ફળિયામાં બેહી ગયા છે બધા. જો હે, આ પાણી આપે છે. આ તમારે ફળિયું છે ને, આ કાજીનું ફળિયું છે. જોવો આ બે, આ બે ને કોઈ ઓળખો છો તો કેજો. હે, થોડુંક પાણી પીને વૈયાવા સીવી સીધા મરસા ને ટમેટા ને બધા. અને આ બે તો હતા નહીં, આ બે આવી ગયા છે. જો આ મમતા ભાઈ બી છે, ટૂંક સમયમાં વિડીયોમાં આવતા બંધ થઈ જાહે. અને આ છે ને નીલમ છે, અને આ જગાભાઈ મોઢું કેમ કાળા પડી ગયા? કાળા પડી ગયા. જગાભાઈ મોઢું ધોવે છે અને આ બધા મસાલો કટિંગ કટિંગ કરવી છે. હાલો જો કામ કરવાનું હોય કે ન હોય. જો તો ફેમિલી કેટલા બધા ટમેટા કટિંગ કટિંગ કરી નાખ્યા. અને આ બધા કર્યા કોણે દેખાય તમને હાથ બધાયના? જો જો મંડાણા છે આ નીલમ અને આ મમતા, બે મંડાઈ ગયા છે આખી કાસરોટ લઈને. કાજી જોઈજો આ બધા કાપી નાખશે. ફેમિલી અહીંયા કેવા મસ્ત ટમેટા મળે આમ જોવો, અમારે અહીંયા આવા નથી મળતા. કા નીલમ મળે આપણે આવા?
આ બહુ હારા છે, મસ્ત.
અહીંયા ગામડા જેવું છે ને તો શાક બધું અહીંયા છે ને, અહીંયા ગામડા જેવું છે એટલે શાક મસ્ત સારું મળે. કાંઈ તો તારું શું કેવું છે? હેતુ બર્થડે વયો ગયો, બોલો કે કઈ ન લાવ્યા અમે. છે ને અહીંયા બોલ ફળી ગયો છે, જોર્યો અહીંયા, અહીંયા જોર્યો એને આંબો છે. કોણ આંબી દે? માર સિવાય કોઈ આંબી ન દે. હેતુ હાલે બોલ આવી છે હવે. હેતુ કેવો આવ્યો માર પાસે? જો હમણાં ભાગી ગયો તો કા. હે તો આપણે બે રમવું છે. હે આ હેતુ મને બહુ ગમે પણ મારી પાસે આવતો જ નથી, એનું શું કરવું? તો ફેમિલી આ છોકરાને છે ને બહુ ગરમી થતી હતી તો હું એને અગાશી ઉપર લઈને આવી છું. અને અગાશી ઉપર તો જોવો તો બધા આ બધા શું કરે, શું કરો? ઓ ટાકો સલકાઈ ગયો જો, આધુ ટાકો સલકાઈ ગયો તમારો.
અમારો નથી.
સંગીતાબેન છે ને અહીંયા વિડીયો બનાવવા આવ્યા છે અગાશી ઉપર.
દઈ દે હાલ દીદીને.
તો અહીંયા તે આટલો બધો પવન કાંઈ આવતો નથી, લેરખે લેરખે આવે છે પવન તો એવું છે.
હા, જો અમારા હાર્દિક માટે એક લાઈક તો બને છે હો. હા, દઈ દીધી. જો દીદી તો બહુ વાલી છે હો.
લક્ષુ પવન આવે બેટા તને? હમ બધા હવાન ચાલુ કરી છે, વાતું કરે છે કે દેહમાં કોને જવાનું છે હાથે માઠમ કરવા, એ વાતું કરે છે. તો હવે નક્કી નહીં આમાંથી કોણ જાય. નીલમ તાર જવાનું છે?
નક્કી નહીં, હાથમ આઠમ આવે પછી ખબર.
નીલમ ને તો એના પિયર છે અમદાવાદ, એટલે અમદાવાદ જશે. કા નીલમ અમદાવાદ જવાનું છે ને?
નક્કી નહીં એમ તો કહું.
અમદાવાદ જશે અને હું પરવડી જાય. હાલો કાંઈ નહીં, આ પરવડીની ગારિયાધાર, ગારિયાધાર જવાનું ને?
ગારિયાધાર જવાનું હોય ને, પરોવડી જ રહેવી છે, ગારિયાધાર ન જવું હોય અમારે.
આને આ ગારિયાધાર જશે, એનું પિયર ગારિયાધાર છે પણ પરવડી બોલાઈ ગયું. આ મવા, આ મવા
તો બસ અમે અમદાવાદ.
અને એ ક્યાંય નથી જવાના. આ ખીલ નું શું કરવું? ખીલ નીકળ્યો છે જો.
મને બહુ દાંત આવે, મને આમ ઝૂમ કરીને જોઉં હું આ ક્યાં ખીલામાં.
ફેમિલી જોવો, વરસાદ ચાલુ થઈ ગયો જોવો. કારાજ મજા વરસાદમાં નાવા જવું આપણે?
હા જાઓ.
હાલો બસ
મુકાભાઈ એકસો આઠ આવી ગયા છે. કયું ને ક્યાંક રિક્ષા એમ તો એ જાય કઈ
મામા દેવ છે કાપડ ફેરો મને બસ મામા દેવ ઉતરી એવું હતું.
મારે હારો જ પલવા જવું પડશે. હું હવે તમારે નથી પકડવા, પલ્લી ગયા. અમારી પાસે આઈફોન હો, આઈફોન છે અમારી પાસે. જો કઈ પલ્લે એટલે કઈ થાય નહીં.
હા
જો તાવાનું કામે પતવાય માતાજી.
ના માતાજી.
હાલો તો માતાજી તારા પછી ના કરી કા
હા હા, હમણાં જમીન પછી હવે ઘરે જવાનું છે. વરસાદ વધે ને એ પેલા વૈયા જાય. હાર્દિક અને એના મમ્મી બે જમવા બે ગયા છે. બે જ પૂરી લઈને બેઠા, બોલો. હાર્દિક ને ખવડાવે છે જો. જમવા બે ગયા છે અને છે ને અમારે અંદર જમવા બેસવાનું છે. હું છે ને ક્લિપ મારવા બહાર ગઈ હતી, બોલો. મસ્ત મસ્ત જમવાનું છે. અહીંયા બાજુમાં સોનલબેન બેઠા છે જમવા, બાજુમાં પ્રસાદી લેવા.
હાલો બધા મેલડી મને પ્રસાદી લેવા.
જય માં મેલડી. હે મમતા. અને આ બાજુ અમારે સંગીતાબેન, ફઈ, શીતલભાભી, નીલમ, રુદો, જીનુ, હદુ અને પ્લસ હું.
હાલો મેલડી મને પ્રસાદી લેવા.
હાલો ખાઈ લેવી ભાવું. હા જો જીનુ એમ કે ભાવું. હે કાશી જો બધાને બધું વસ્તુ અંબાવે છે. અમે બધા જમવા બેસી ગયા છે. કાંઈ નહીં, હાલો હમણાં ઈ બેસી જશે.
એટલે પેલા સપાટવા પડે ને મહેમાનને.
હા તો જમીન હવાણ કરવા બેસી ગયા જો.
બે વાગ્યા તોય.
તો હું આપણે વયા જઈએ.
બે વાગ્યા તોય પણ સવારમાં વહેલા જગાડશે, ટિફિન કરવાના છે.
હાલો ઘરે જાઉં ને, ટિફિન કરવાના છે. હાલ
પોણા બે વાગવાના છે કીધું.
આ હજી રોકાવાનું કે, આમ જો આ રોકાવાનું કે. ફેમિલી જો હજી નીકળ્યા ને તે વરસાદ આવી ગયો. બહુ વધારે વરસાદ આવે છે. બધા પુલ હેઠે ઊભા રહી ગયા. જો દેખાય તમને કેટલા બધા છે જો
હમણાં મોરે બેહાર તો
બધા. આ આયા પુલ છે ને ઉપર જો જેવો તેવો બધા ઊભા છે, પુલ ની નીચે ઊભા જો. ઘરે ક્યારે પહોંચશું એનું કાંઈ નક્કી નથી.
બે વાગે તો નક્કી નહીં.
પલળી ગયા કા દક્ષુ? જો ભીંજાઈ ગયા વરસાદના. ફેમિલી ફાઇનલ હવે ઘરે પહોંચ્યા છીએ અને ઘરે પહોંચ્યા તો ગળામાં દુખવા માંડ્યું મને, ગળામાં દુખવા માંડ્યું રસ. અને અત્યારે છે ને હવા બે થઈ ગયા છે, અઢી વાગવા આવ્યા છે, અઢી બોલો. તો હવે હું હોઈશ ને હજી મારે આ જે વિડીયો અત્યારે હું પૂરો કરું છું ને, એન્ડ કરું છું ને, એ હજી મારે એડિટિંગ કરવાનું છે. તો એટલે અઢી તો વાગી જ જશે, અઢીથી પોણા ત્રણ થઈ જશે મારે હોવામાં. અવાજ થોડો થોડો બેસી જવાનો છે, હવાર પડે સગાવાનું નથી આજ તો. કાંઈ નહીં, સારું હાલો મળીએ હવે કાલે નવા વિડીયો સાથે. આમ થાય જો આ ખીલ આ બધા તમને દેખાય છે ને, દુખે છે અહીંયા અહીંયા અહીંયા, શું કરવું ખીલનું? હાલો કાંઈ નહીં, હોઈ જાય હવે. જય દ્વારકાધીશ. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો.